રાજકોટ જીલ્લાના ધોરાજીમાં રોડ રસ્તા મુદ્દે ફરી પોસ્ટર લાગ્યા છે. સરકારી તંત્ર પર આક્ષેપ કરતા પોસ્ટર લાગતા ચકચાર મચી જવા પામી છે. ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે. શહેરના અનેક રસ્તાઓ બિસ્માર બની ગયા છે. તંત્ર દ્વારા રસ્તા રિપેર ન કરવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે ઉબડ ખાબડ રોડ રસ્તા મુદ્દે તંત્રને જગાડવા માટે કોંગ્રેસ દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. ધોરાજીના મુખ્ય રસ્તા ઉપર પોસ્ટર લગાવી અને જવાબદાર તંત્રને જગાડવા પ્રયાસ કરાયો છે. આ પોસ્ટરમાં લખાણ લખવામાં આવ્યું છે કે સરકારી તંત્ર રોડ રસ્તામાં પડેલ ખાડા નહીં પૂરે, તમારી સુરક્ષા તમારી હાથે, હેલ્મેટ પહેરો, સુરક્ષિત રહોના લખાણ સાથે મુખ્ય માર્ગો પર પોસ્ટર લગાયા છે.
રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. હજી 6 મહિના પહેલા જેતપુર રોડ તૈયાર થયો છે, એની અંદર ખાડા એટલા છે કે થોડુંક પાણી ભર્યું એટલે ખ્યાલ નથી આવતો, એટલે તરત જ નાના વ્હીલવાળા જે સ્કૂટર અને એ સ્લીપ થાય છે, માણસને કમરના દુખાવા થાય છે. 108 છે, ઇમરજન્સી હોય તો એ ઝડપથી નીકળી જતી એટલે માણસને જીવાડવા માટેના પ્રયત્નો પણ 108 કરે છે, પણ આપણા રોડ રસ્તા છે એ નિષ્ફળ બનાવે છે. મોટર કાર હોય અને આપણે નીકળી નવી ટેકનોલોજી વાળી મશીનરી આવી ગઈ છે, તો એની અંદર પીયુસી ન હોય તો પોલીસ સીધો 500 રૂપિયાનો દંડ દૂર જઈ અને ઓનલાઈન કરી દે છે. જ્યારે ગુજરાત સરકારને મારે એ પૂછવું છે કે નવી ટેકનોલોજી સિવિલ એન્જિનિયરમાં ક્યારે આવી કે જે ડામર રોડ અને સિમેન્ટના રોડ હોય ત્યાં મોરમથી પૂરવામાં આવે છે, એટલે શું મોરમથી પૂરવાથી એ રોડમાં પ્રદૂષણ નથી થતું?
આજની તારીખમાં એક પોસ્ટર લાગેલું છે કે તમારી સુરક્ષા તમારા હાથે. હું તો કહું ધન્યવાદ છે જેને પોસ્ટર મારેલા છે એને, પણ તમારે ખરેખર અત્યારે ધોરાજીમાં એટલા ખાડા ખોડાવાળા રસ્તા પડી ગયા છે કે ક્યાંય ચાલવા જેવું નથી ને એવું તો હેલ્મેટ પહેરીને નીકળવા જેવું થઈ ગયું છે, કારણ કે પડી જાય તો એક તો અકસ્માતનો એટલો ભય રહે છે. હવે પબ્લિકને કોઈ સરકારી તંત્ર કે કોઈ પણ અધિકારી કોઈ ફરકતું નથી અહીંયા, ને આમને પ્રજા ધોરાજીની પ્રજા રામ ભરોસે જીવી રહી છે.
ધોરાજી શહેર હાલમાં ખાડાની નગરી બની ગયેલ છે. ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. રોડ રસ્તાઓ ચાલી શકાય નહીં તેવી પરિસ્થિતિમાં છે. આને કારણે નાના મોટા અકસ્માતો પણ થાય છે અને આ તંત્રનું અનેક વખત ધ્યાન દોરવા છતાં આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને કારણે અમોએ આજ રોજ તંત્રને ઢંઢોળવા માટે, તંત્રને જગાડવા માટેનો પ્રયત્ન કરેલ છે અને બેનર મારી એમાં એવું લખ્યું છે કે સરકારી તંત્ર આ ખાડા પૂરશે નહીં, તમે તમારી સલામતી તમારી જાતે જાળવો, હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહો. લોકોને જાગૃત કરવા માટે અને તંત્રને ઢંઢોળવા માટેનો આ અમારો પ્રયત્ન છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય શ્રી હોય, આ બાબતે કોઈ રજૂઆતો કરતા નથી અથવા તો અધિકારીઓ એમને ગાંઠતા નથી.
ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ, માર્ગ મકાન વિભાગના રોડ હોય કે નગરપાલિકા હસ્તકના રોડ હોય, તમામ રોડની અંદર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, પરંતુ આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ જ રોડ ઉપરથી તંત્રના અધિકારીઓ અનેક વખત પસાર થાય છે, પરંતુ નરી આંખે આ તંત્રને દેખાતું નથી.
ધોરાજીમાં જે કોંગ્રેસ દ્વારા પોસ્ટરો લગાવેલ છે તે ખરેખર અશોભનીય છે અને અગાઉ પણ ધોરાજી નગરપાલિકા શાસિત આજથી 1.5-1.75 વર્ષ પહેલા કોંગ્રેસ શાસિત હતું અને ત્યારે પૂર્વ ધારાસભ્ય પણ સંચાલન કરતા હતા અને તે વખતના જે કાંઈ રોડ રસ્તા બન્યા છે તે અતિ ખરાબ અને ભ્રષ્ટાચાર થી રસ્તા બન્યા છે. તેથી આ સાલ વરસાદ પડ્યો અને એના કારણે રસ્તાનું ધોવાણ થઈ ગયેલ છે અને આ જે કાંઈ ખાડા ખબડાવાળા ધોરાજી શહેરના નગરપાલિકા હસ્તકના અને પીડબ્લ્યુડી હસ્તકના જે કાંઈ રોડ રસ્તા છે તેના માટે અમુક ધોરાજી શહેર ભાજપ વતી તેમજ ધારાસભ્યશ્રીએ લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે અને તંત્ર દ્વારા આ રસ્તાઓ તાત્કાલિક રિપેર થાય અને લોકોના હાલવા ચાલવામાં અને જનતાને કોઈ મુશ્કેલી ન થાય તે માટે તાત્કાલિક રિપેરિંગ કરવા માટે રજૂઆત કરેલ છે અને તંત્ર દ્વારા જેમ બને વહેલાસર રસ્તાઓ રિપેરિંગ થાય તે માટે કાર્યરત કરવા અનુરોધ કરેલ છે.
રાજુભાઈ, હાલ રસ્તાઓ કેવા છે, શું છે?
હાલ સારો એવો વરસાદ પડવાથી રસ્તાઓનું ધોવાણ થઈ ગયેલું છે, ખાડા ખબડાવાળા છે, તે રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા માટે ધોરાજી શહેર ભાજપ દ્વારા ધારાસભ્ય દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત થયેલ છે અને તેના દ્વારા તંત્ર તાત્કાલિક આ કામ હાથ ધરશે તેવું અમોએ જણાવેલ છે.